કોઈ હે કે?
ભાઈ પેલો ગોળો થાય ને એ વાતો કરે છે જણા કે આપણે ઈ સાપરા આગળ બાયક ઊભું છે, બાયક ગોળામાં આ તો ઘર ઉપર ચડ્યો તો નાલે ઉસકાઈને વાતો બાજી હોપડીને આવ્યો છો.
હમ હા હા, એ પેલું બાઈક. હા,
આ તો પ્લાન પાક્કા પાયા છે આપણે.
એટલે
હું વાત કરી, આ તો લૂંટાય જા, આ તો લૂંટાય, આ તો મજા આવી જતી.
પકડાય એમ તો નહીં કોમ, પકડાય એમ તો નહીં કે?
ચિંતા મત કર, બાયક ઉઠાવવાનું છે આપણે. મોય લાખો રૂપિયા ભરેલા પડ્યા છે.
એટલે ત્રણ જણા બેઠા તો પણ હોરીને જોઈએ તાણે આપણે એટલે ખબર રાખવું પડે ને.
એ જોઈને એટલે ખબર રાખે, ખબર રાખજે, વધારે અવાજ મત કરજે, ના કૂતરો સાવા કરીને ખાય જાય કૂતરો.
એટલે જ ગાડો લોસાવાળું કોમ છે પાછું. તો પેલા જવાનો જવા દો, પછી જાય હોરી તો પેલો ડોહો હોરે એટલે
પેલે કે તો એક કાકો ઉભો છે કે દેખાય છે થોડો, એ ઉભો જ છે ને કે બેઠો છે.
થયો ઉભો થયો. એવું છે એમ કોક દેખાય છે થોડું થોડું ને,
હમ બેઠો હાપી હાપ.
તો થોડી વાર બેહેરો બેહેરો.
તેમ શું હવે કેટલા બે બે ને બે આ દુહે હોય છે ફોડી નહીં મારે.
બેહો ને દે હોરજ પર આવે ત્યાં હોરી રહ્યા એકબીજા ઉપર.
ના, તમે પૂરો હતો આપણે નીકળો હેડો.
આ જ્યાં રોજી છે જે શું કરશે તારે
થોડી વાર તાપીને જ્યાં વત તો થોડા
એ તો અમે તાપી છે વાંચમાં.
હાડો તો
વાંચમાં છો બેસે કોઈ ઉપાડી જા તમને અડી.
અરે
બેહો. અમે તો અમે અમે હેડો અને સોર બોર આવે નહીં.
અને બચ્ચી પાડજો એ બકા, બચ્ચી પાડીને કોકવા કરજો એ બકા હોમાં સૂર્યા આમ.
હા હા હેડો જો તાર.
હા
હો હો જાળવીને જાજો.
હા તાપી જાય તો
એ હવ
બિયાજો મને ના હું મેઘો આવો.
ના, તમે હોરો પર આવે.
હા હા હું હોરું થાય મજા ઊંઘ આવે છે. અમે
તો તારે સોદણજી તો બાઈક આપણે ઉઠાઈ ગયા હોત તો
હમ બાઈક પૈસા તો ઘણા છે ને, શું કરીએ તા
હમ જિંદગી સુધરી જાય આપણે.
ઉઠાઈ જાવું
પણ એવું ના કર્યું હોય તો ઘરના વ્યવસ્થિત વડે સાવ થાય તો કાઠું થાય એમ.
નથી કરવું એવું, હેડો આપણે નથી કરવું.
પણ પૈસા માગશે જો આલી તો ઠીક વાત, ના કે પછી છેલ્લે કાલે એક પરમ દાડે ઉઠાઈ લે નહીં ચાલે ને?
બીજા દાડા તો શેષ ઉઠાય તા. હા ચાલે.
તો હેડો તારે પ્લેન જન કરા આગળ કોક.
પૈસા રખવાય ને તેને હાર બાઇક લઈને જતા રહે તો શું કરે? હું એ હેડતું જવું પડે મારે ઘેર. હુરવાડી જો બાઇકમાં જો બાઇકના પૈસા બાઇકમાં પૈસા એકી દીધું છે પણ જપ સાથે ને દે કોઈ લઈને ના જાય તારે સારું હતું કે હલાડો થાય. હુરવાડ દેન જલ્દી જે
ભાઈ
આવવાના તને હવે હોતા હોતા આવવાના.
મને ગાડકી લા, મને આ પગમાં કોક થાય છે. અલા એમ ધન મત
અલ્યા ખોટા કનો અવળું જાય મગજ અમારે મારું. આ હું બાપનું હતું છે.
તું સોમાં બેઠો શું ખબર પડતી બોલમાં ચોરી કરવા આવ્યા છે ખબર ને?
જાતા યાર
પેલા ભાઈ તો આપણે બેન તો ભાઈલા જાતા રહ્યા છે.
એ તો જાતા રહ્યા. આ ભાઈ હવે ઊંઘાય જ બસ.
હા ઊંઘાય કે ઊંઘાઈ જાય લગભગ તો પેલા જાય એટલે ઊંઘાઈ જાય ને
આ બાઈક લઈને આપણે હવે જવું જ છે હેડો.
ઘોડા આપણે ને એ બાયક સુર પર
ખાલી થોડી વાર પાંચ મિનિટ બેહો ખાલી.
બાકી થોડી થોડી હવે તો ઊંઘાઈ જાય એટલે ગોદરો શિયાળા તો બહાર થોડા ભોળા રાખે.
એટલે બાબા મને મોબાઈલ લઈ આલજો હો બાબા, પૈસા ને
એટલે આ મોબાઈલ ગોડા હું આપણે ઓછું વિદેશમાં જતો રહ્યા, દુબઈમાં જતા રહ્યા, શેઠથી જા પૈસામાં લાખો રૂપિયા પડ્યા એ વાત સાંભળી જ મેં ગોડા.
એટલે આપણે એટલું શેટું કઈ જવાનું નહીં, ખાલી મને મોબાઈલ લઈ આલજે.
અને ભોડા મોબાઈલ શું કરે, આઈફોન લાવી દે હેડ, ચિંતા મત કર.
હા એનો વાંધો નહીં. પેલા લડતા આપણે હવે હાર્યા.
લડો પેલો હુરેલા પેલો પૈસા એમાં ખાયા પૈસા વાત કર સાલે આગળ લઈ જા સારું કરાય.
બોલ કે તને ખબર પડતી નથી છોડો.
અલ્યા મોબાઈલ લાખ રૂપિયા પડ્યા, લાખ રૂપિયા આમાં ભૂખાઈઓમાં ઓય કાસોમાં ખાયા ખકડે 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 કે પાડે બંડલ પડી
આ સાવી હોની નહીં લ્યા, આ અલગ સાવી ભલે.
ના લ્યા ગોડા હવે મને સારી
આ તો આપણે ઘેર જઈને તોડી નાખશે.
એના તોડ નાખશે. આપણે શું કરવું, બાઈક ફોડી નાખો છે મારે પૈસા કાઢવા.
આ બાઈક ચાલુ થાય કે નહીં થતું?
પોઈન્ટ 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 પોઈન્ટ
બંધ બાર
અરે ખકડે મને મોટો સાલો ચીપ અરે આ સાવી લાજી લે ભાઈ લે ભાઈ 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 તું
આ કોક ચોરી ચાલુ. અરે તરત ના પડે, પેલા પાડતા પેલા
પાતો બસ લાજ બસ લાજ પાતો ઓય ઓય ઓય
ખખડાય બ્રો તો આમ. કાકા આ મોજા પહેરવાને છે આપણે. ગુજામ ગાલો ગુજામ ગાલો. અલા પૂરો પૂરો ડોહ તો રાખતું નહીં લે ગુજર.
અલ્યા, આ ડોહું તો ખોરું મહુર્યું છે, મને ખબર હતી બહાર કાઢી લીધું ને તો ખાધો
ખાવા
ઓડું દેવું હે, આ ખબર રાખે પણ હવે ઓહો,
આ ખબર રાખે. હે આપણે હેડ
ના તારું બાઈક તો જી હો. બરોબર. ઓહ
ભણા તો મારજો.
હા હા, જા.
હજી તો ઊભો થઈ નહીં હજી હો, કોઈ લેટ તો આવી જ નહીં. હા, તાર મોજા પહેરીને આવ્યા હતા કે ભૂલીને આવ્યા હતા ઘેર? હમણાં તો પહેર્યા જેવા લાગતા કે ઘેર જ ભૂલીને આવ્યા પૂર્વ એ પણ અરે
આ ડોહ એટલે ઊંઘમાં વાતો કરે ને.
હું વાતો કરે છે, એ તો આપણે ભાઈને મોજા કાઢી ના.
આ બીવરાવે ખોટા કામનું આપો નહીં. વાળવાનું કરો, હોતા હોતા વાળવાનું કરો.
તું હેડ, તું હેડ, દૂર ધક્કો માર, આ મોજા મોજા ઘાટે ભાઈ
એટલે હવે ઢાંકી પર ગુજામ ખાલી હારી ગઈ.
એ છે તારું તાર કમણી થઈ જાવ.
હોતા હોતા
ભણા, બાઈક લઈને આપણે જાઓ. આગળ ના કરો, ડોહો સાઈ જાય ડોહો.
બારી ખાલી ગાઢો, રોડ રોડ બારી ગાઢો, પછી જાતા રહો બેહીને જ.
હા.
ચાલો ને, પણ આ ખાલી રોડ બારી ગાઢો ને એટલે મુશ્કેલ રહેવી છે.
અને ચશ્મા છે, બાઈક છે હજી મારે કોણ લઈને ગયો બાઈક? એ સોલનજી, એ ઓય આવજો. આ મારે બાઈક કોક લઈ ગયો છે. પૈસા કોઈ ના હોય તો એમને અફા કરતો હું તમને.
એટલે શું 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 ચોર આયા તમે કુકો કરતા હતા તો
ચોર તો મારા બાઈક લઈને ગયા. હા, ઓય ઉભું થઈ.
અલા અલા
અરે આનો સોલનજી હમ
અલ્યા કોણ છો અલ્યા? અલ્યા હો, હારું શું બચી ગયા તા કે એક ઝાપે સોડીએ પાડી નાખો તું
એટલે તમે હું
ને
તો
ઊંઘમાં ઉઠીને આયા હતા હું
ના ના, આનો સોલનજી મારા બાઈક ઉઠાઈ ગયા કોક. અરે મારા પેલા બે લાખ ના મોજા કોક ઉઠાઈ ગયું.
ઓ
બે બે લાખ ની વાત થતી મોજની તો.
એ મારો એઠાણ તો. હા,
એટલે શું ઉઠાઈ ગયું તારે?
હા, અને બાયક માં કેટલા ગાલેલા હતા તો?
એ પૈસા કોઈ ના બાઈકમાં ખાલી કહેતો ના ખાલી તમને. હું તો
તો હું ફાડા હાન ભાડી રહ્યા હતા.
હા, હું પાડો છો
હે,
મો તો હોર્યો ને
મોજા ગાડી લઈ ગયા
મોજા લઈને ગયા, એટલી ખબર ના રહે કે કોક પગમાં મોજા કાઢાય.
મારો હોર્યો તમે તો
તો.
મને વખત મોજા કાઢી જાય. બાઈક તો હકી લઈને ગયા, લઈને જાવ યાર.
આમ કોલમાંથી કોઈ સીડી કે રૂપિયા તો ખબર પડી જાય.
તો અરે આ અમારે કોક ફેરા શું ખબરાય, આટલે આમ સીડી હેડતી હોય ને તો ખબર પડી જાય કે સીડી હેડે છે ભાઈ.
મારા બાઇક લઈને જઈ લાખ રૂપિયા.
તો
તો અરે અરે તમારે તો સોર.
મારા મોજા કોક.
આપણને શું કહેતા હતા, આહી રાજ કુમુદ કી દેવતા હગન કી એમને બેહી રહેતો હું.
હા, દેવતા એ તો પેલો ઓલણ પડ્યું એ.
આ બધું મને પેલો લાવડો જ લે
હા, તો તારે
હેડો તાર હું ખોળશે, અમે તારે ખોળવા જવું છે આપણે.
રાતનું
રાતના શું ખોળવા જા ઉભા બારે ટાયર ભાલે તો કે જોશ તો તારે છે તો તારે રોડ સાઈડ એમાં હેડો તો આયા હોય તો કદાચ.
એ થોડા અમે હાથમાં આવે.
હેડો એ બધા હેડો ભલતા વાળો લઈને જાય એ ભાઈ તો કદાચ
હેડો ઝડપી હેડો ને જતા નહીં.
ટાયર તો
વાતો કરતા એ કદાચ.
તારે આ પડ્યા ટાયર તો આ આ કેટલો મોટા મોટા પડ્યા છે, મોટી મોટી ફાડી ને પછી બાઇક લે જાય એટલે રોહી.
વાંચીને જ પડે હે, ટાયર તો વાંચીને જ પડે. હા, વાંચી વાંચીને લઈને નીકળ્યા રે.
હેડો
ચાલુ કરો, આટલે ચાલુ કરો. એટલે બે બે હજાર તક તને લામડે છોટાનો ફોન મળ્યો હમણાં બે જા બે બે બે.
એટલે આપણે
આ તો મજા આવી આપણે.
એટલે આ સારું સારું મારું.
તો હા તો ગયા.
મોડા સાગર બહાર તો હું.
અને હું છે તમને બાયક તો લે ઉડી ગયા તારે.
હા, ઠીક હે.
મારા બાઈક જાતું છે.
આ હમણાં ચાલુ જોઈએ
ઓ તારે વાંધો તો ઢોકો હે છે
ડોકો મેલો લાકડી પાડી જો ભાઈ.
પાડી સોર સોર કરી દે ને
તારે આ પેલા ખબર નથી રાખલા ફાડા પડ્યા રે નહીં તારે એ બાયક તો એ વાગેરો ભૂ ભૂ થાય ઉભા કરો ને કે પડીએ હા કે ઉભા તો
તો હેડો આ ઉભા કરો એટલે જીવ ભાઈ તો પછી હવે હેડો ઘેર.
હેડો અમે ઘેર.
હા.
તો
રોટલો ખાવો છે.
અમે રોટલો ખાઓ.
કર, ચાલુ કર.
હવ.
હડો
તો નમસ્કાર મીડિયો વિથ કટ કરી દેજો, કાપી નાખજો, કટ કરી દેજો.
વિડીયો.
તો નમસ્કાર મિત્રો, કેવો લાગે તમને મારો વિડીયો? મારા જેને બાઇક છોડી દેજો. તો હવે આગળ અમે નવો વિડીયો બનાવવાના છે, જે બાઇક ચોરાઈ ગઈ એનો દિવસનો વિડીયો લઈશું. આ નાઇટનો વિડીયો લીધો છે. અને તમે અમારી ચેનલ પર જો નયા નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને થોડો આગળ વધારે પર શેર કરતા રહેજો. જય માતાજી મિત્રો મિત્રો અને આગળ અમે વિડીયો બનાવતા રહીશું. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બસ, જય માતાજી, જય જોગણી.
લે હડો, તાણે પટી ગયું.
પટી ગયો.